Godhra તાલુકાના પઢિયાર ગામની ત્રણ આંગણવાડી સાવ જર્જરિત હાલતમાં. આ ખંડેરમાં કોઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? સરકાર ચાંદીપુરા રોગની સામે પગલાં ભરી રહી છે, તો બીજી બાજુ પઢિયાર ગામના માસૂમ બાળકોનું શિક્ષણ અને રહેઠાણ જોખમમાં છે. ગોધરા તાલુકાના પઢિયાર ગામમાં છેલ્લા ઘણા સમયથી ત્રણ આંગણવાડી જર્જરિત હાલતમાં છે. નજરે જોનારને સાવ ખંડર લાગતી આંગણવાડી માટે સરકાર ક્યારે પગલાં ભરશે તે જોવું રહ્યું. શું આવી રીતે ભણશે ભારતના ભવિષ્યના નાગરિકો? પઢિયાર ગામની અંદર ત્રણ આંગણવાડી આવેલી છે, જેમાં પઢિયાર મુખ્ય 1, કરણના મુવાડા પઢિયાર 2, અંદરના મુવાડા પઢિયાર. આ ત્રણેય આંગણવાડી છેલ્લા 10 વર્ષથી જર્જરિત હાલતમાં છે. આ અંગે ગ્રામજનોએ લાગતા વળગતા સત્તાધીશોને લેખિત અને રૂબરૂ અનેકો રજૂઆત કરી, છતાં આ રજૂઆતને કોઈ ધ્યાન આપતું નથી. બાળકો હાલ ગામના આવેલા મકાનોમાં ભાડે ભણે છે. આ બાળકો માખી મચ્છરજન્ય રોગોનો ભોગ બને છે. આ સ્થિતિમાં કોઈ ગંભીર રોગ થશે તો જવાબદાર કોણ? તેમાં પણ ભાડાના મકાનમાં અનેક અગવડતા પડતી હોય છે. પૂરતી જગ્યા મળતી નથી. અમુક ઘર લીપણવાળા હોય છે, ત્યાં ઝેરી જીવજંતુઓ આવી કરડે તો તે માટે જવાબદાર વ્યક્તિ કોણ? હાલ ચોમાસુની ઋતુ છે, જેમાં અત્યારે ચાંદીપુરા જેવા વાયરસનો બાળકોમાં ફેલાવો થાય છે. આંગણવાડીના આંગણામાં જ ખૂબ કાદવ કીચડ ભરાઈ રહે છે, તો બાળકો બીમાર પડવાની શક્યતાઓ રહેલી છે. ગ્રામજનોની માંગ છે કે છેલ્લા 10 વર્ષથી ખંડેર હાલતમાં પડી રહેલી આંગણવાડી યુદ્ધના ધોરણે નવી બનાવવામાં આવે, જેથી સાહિત્ય બાળકો તેમજ આંગણવાડી કાર્યકરોને એક ઘરથી બીજા ઘર બાળકોને ભણવા ભણાવવા ભટકવું ન પડે. જો આ બાબતે સરકાર અને સત્તાધીશો કોઈ ઇમરજન્સી પગલાં નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવું ગામ લોકોનું કહેવું છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Satrampur.
નવી આંગણવાડી બનાવવા માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ. આંગણવાડી કેન્દ્ર પઢિયાર 4. આજે 10 વર્ષથી અમે આંગણવાડી જર્જરિતના ઠરાવ પણ આપ્યા છે, તેમ છતાં આંગણવાડી નવી બનતી નથી. અને અમે ગામમાં મકાન ભાડાના મકાનમાં બેસીએ છીએ, તો એ લોકોને તકલીફ પડે તો પાછા એ મકાન ખાલી કરાવે. એમ કરતાં કરતાં અમે 4થી 5 મકાનો બદલ્યા છે અને નવી આંગણવાડી બનાવવા માટે હું આજે રજૂઆત કરું છું.
બાળકોને તકલીફ પડી રહી છે ભણવા માટે?
બાળકોને ભણવા માટે, બેસવા માટેની બહુ તકલીફ પડે છે, એટલે નવી આંગણવાડી બનાવવા માટે
માંગ છે તમારી?
અને મારી માંગ છે.
શું નામ તમારું?
અમીન કૈલાસબેન કિશોરભાઈ.
હોદ્દો?
આંગણવાડી કાર્યકર.